વિધાનસભા અધ્યક્ષ રાહુલ નાર્વેકર આજરોજ એટલે કે 10 જાન્યુઆરી મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે અને તેમના જૂથના 16 ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવા અંગે નિર્ણય કરશે. તો મંગળવારે માહિતી સામે આવી હતી કે સુપ્રીમ કોર્ટના નિર્દેશો અનુસાર તેમણે શિવસેનાના બંને જૂથોના ધારાસભ્યોની સુનાવણી પૂર્ણ કરી લીધી છે અને નિર્ણય લેવાની તૈયારી કરી દીધી છે. તો અગાઉ મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસે સ્પીકરનો નિર્ણય ગમે તે હોય, અમારી સરકાર સ્થિત રહેશે, અમારું જોડાણ કાયદેસર રીતે માન્ય છે અને અમને આશા છે કે સ્પીકરનો નિર્ણય પણ અમારી તરફેણમાં આવશે હોવાનું જણાવ્યું હતું. તો બીજી તરફ પૂર્વ મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરેએ તેમના નિર્ણયની જાહેરાત કરવાની સમય મર્યાદા પહેલા મહારાષ્ટ્રના સીએમ એકનાથ શિંદે સાથે સ્પીકર નાર્વેકરની મુલાકાત અંગે પ્રશ્નો ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું કે જજ આરોપીને બે વાર મળ્યા, જેના કારણે જનતા સમજી ગઈ કે આવતીકાલે શું નિર્ણય આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.